નશામાં ધૂત ડ્રાઈવર બન્યો કાળ, ટ્રક લઈને ફરી વળ્યો. દિલ્હી_ચંદીગઢ હાઈવે પર પાંચને કચડી નાખ્યા. પાણીપતમાં નશામાં ચકચૂર ટ્રક ડ્રાઈવરે બેફામ ટ્રક ચલાવી પાંચ લોકોના જીવ લીધા છે, જેમાં અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પણ થઈ હતી. દિલ્હીથી ચંડીગઢ જઈ રહેલા ટ્રક ડ્રાઈવરે એલિવેટેડ હાઈવે પર રોંગ સાઈડમાં ઘૂસી મોતનું તાંડવ ખેલ્યું. મીડિયા સૂત્રો અનુસાર પાણીપત શહેરમાં નશામાં ધૂત ટ્રક ડ્રાઈવરે એલિવેટેડ હાઈવે પર સિવાથી માંડી કેમ્પના વળાંક સુધી જુદા જુદા અકસ્માતો સર્જી કુલ છ લોકોને ટક્કર મારી હતી, જેમાં પાંચના મૃત્યુ થયા હતા, જ્યારે એક ગંભીર રૂપે ઘાયલ છે. આ ટ્રકે છેલ્લે એક બોલેરો કારને ટક્કર માર્યા બાદ થંભી હતી. બાદમાં સ્થાનિક લોકોએ ટ્રક ડ્રાઈવરને પકડીને માર માર્યો. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.